નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં વિજ્ઞાન વિષયની અંદર બીજા સત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને બીજા સત્રનો પ્રથમ પાઠ છે ઉર્જા રૂપાંતરો. અત્યાર સુધી આપણે ઉર્જાની ઉપર છેલ્લી માહિતી મેળવી છે કે ઉર્જા કોને કહેવાય. હવે આપણે આ પાઠમાં જોવાનું છે કે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થતું હોય છે, તો આ રૂપાંતરો કયા સ્વરૂપે થાય છે અને એ રૂપાંતરો કેમ થાય છે એના વિશેનો આ એક આખો પાઠ આપણે ભણવાનો છે. તો આપણે આ પાઠની સમજ મેળવીએ. સ્ક્રીન ઉપર મેં આ પાઠ જે તમને લખીને આપ્યો છે એનું પેમ્પલેટનો પીક મૂક્યો છે. હું જેમ જેમ પાઠ ચલાવું તેમ સાથે સાથે તમે આ પાઠમાં ધ્યાન આપીને વાંચતા પણ જજો. આપણા દૈનિક જીવનમાં આપણે ઉર્જાનો ઉપયોગ અનેક કાર્યો કરીએ છીએ, બરાબર? ઉર્જાના ઉપયોગથી આપણે સવારે ઉઠીએ ત્યારથી તો સાંજે સૂઈએ ત્યાં સુધી અનેક કાર્યો આપણી દૈનિક ક્રિયા થતી હોય છે. ઉર્જાનું વિવિધ સ્વરૂપે રૂપાંતર થતું હોય છે. આ પાઠમાં આપણે ઉર્જાના આવા રૂપાંતરો અને તેના વિવિધ સ્વરૂપો વિશે માહિતી મેળવવાની છે. કોઈ પણ પદાર્થની કાર્ય કરવાની ક્ષમતાને ઉર્જા કહે છે. આ છે ઉર્જાની ડેફિનેશન, એટલે કે ઉર્જાની વ્યાખ્યા. ખાસ કરીને એક માર્ક્સના ક્વેશ્ચનની અંદર આ વ્યાખ્યા પૂછાવાની સંભાવના વધી જતી હોય છે. ઉર્જા કોને કહેવાય? તો આન્સરમાં આપણે શું લખવાનું રહેશે કે કોઈ પણ પદાર્થ હોય એની પોતાની કાર્ય કરવાની ક્ષમતા હોય છે, જેને આપણે ઉર્જા તરીકે ઓળખીએ છીએ. ઉર્જાનો જે મુખ્ય સ્ત્રોત છે એ સૂર્ય છે. આ તો આપણે આગળના ધોરણમાં પણ ભણી ગયા હતા કે જે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત જે છે એ સૂર્ય છે. કેમ? કારણ કે એ અખૂટ છે, એની ઉર્જા ક્યારેય પતતી નથી. સૂર્યમાંથી મળતી ઉર્જાને આપણે સૌર ઉર્જા તરીકે ઓળખીએ છીએ. સૌર ઉર્જામાંથી વિવિધ ઉર્જાનું રૂપાંતર થતું હોય છે. જે સૌર ઉર્જા છે એમાંથી આપણે એ સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ અને સૌર ઉર્જામાંથી તેનું વિવિધ ઉર્જામાં આપણે રૂપાંતર કરીને કેટલાક કાર્યો કરતા હોઈએ છીએ. એના વિશે આપણે આગળ ભણીશું. એ પહેલાં આપણે જોવાનું છે કે સામાન્ય જે ઉર્જા છે એના વિશે આપણે ભણીએ તો કે સામાન્ય ઉર્જા હોય તો એક એ છે સ્થિતિ ઉર્જા. કોઈ પણ પદાર્થ હોય એની સ્થિતિના કારણે તેમાં રહેલી ઉર્જાને પદાર્થની સ્થિતિ ઉર્જા કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જે નદી ઉપર બંધ બાંધીએ છીએ તો એ બંધની અંદર પાણીને આપણે સંગ્રહ કરીએ છીએ, તો એ બંધમાં બંધાયેલું જે પાણી છે એની અંદર સ્થિતિ ઉર્જા રહેલી છે એમ આપણે કહી શકીએ છીએ. એટલે કે કોઈ પણ પદાર્થ હોય, સ્થિર ઊભો હોય તો એ સ્થિતિના કારણે પણ એની અંદર ઉર્જા સમાયેલી હોય છે, ઉર્જાનો સંગ્રહ થયેલો હોય છે, જેને આપણે સ્થિતિ ઉર્જા તરીકે ઓળખીએ છીએ. બીજી ઉર્જા જોવાની છે ગતિ ઉર્જા. ગતિમાં રહેલા પદાર્થની ઉર્જા એટલે કે ગતિમાન પદાર્થની ઉર્જાને આપણે ગતિ ઉર્જા કહીએ છીએ. ઉદાહરણ તરીકે પૈંડું છે, પૈંડાને આપણે નાના હતા ત્યારે પૈંડાથી કેટલાક રમ્યા પણ હશે. એને આપણે લાકડીથી મારીએ તો શું થાય છે કે એ પૈંડું આગળ વધે છે. તો એ પૈંડું આગળ વધે છે એ શાના કારણે? કારણ કે એની અંદર ગતિ ઉર્જા આવે છે. તો પદાર્થની ગતિના કારણે એમાં જે ઉર્જા ઉત્પન્ન થાય છે તેને ગતિ ઉર્જા કહેવાય છે. ઉદાહરણ તરીકે જે બંધમાં બંધાયેલું પાણી હતું, એ પાણીને જ્યારે બંધમાં બાંધેલું હતું ત્યારે એની અંદર સ્થિતિ ઉર્જા હતી. હવે સપોઝ કે એ બંધના પાણીને જ્યારે ઉપરથી નીચે ફૂલ ફોર્સ સાથે વહેવડાવવામાં આવે તો એની અંદર ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જાનું રૂપાંતર ગતિ ઉર્જામાં થાય છે. ત્રીજી ઉર્જા છે યાંત્રિક ઉર્જા. ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સરવાળાને શું કહેવામાં આવે છે? યાંત્રિક ઉર્જા. એટલે કે એનું સૂત્ર પણ બને છે કે યાંત્રિક ઉર્જા બરાબર ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ઉપર દર્શાવેલી જે ત્રણ ઉર્જા છે એના કારણે જ આપણે કોઈ પણ યંત્રો ચાલતા હોય છે કે સાધનો વડે કાર્ય કરી શકીએ છીએ. આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે તો આપણે શાનો ઉપયોગ કરીશું? વાહનોનો. કાર છે, બાઇક છે, સાયકલ છે, બરાબર? તો એ બધું કાર્ય શેના દ્વારા થાય છે? ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો, એટલે કે યંત્ર બન્યું અને એમાંથી જે ઉર્જા ઉત્પન્ન થાય છે એને કહેવાય કે યાંત્રિક ઉર્જાના કારણે જ આપણે કોઈ પણ યંત્રો ચલાવી શકીએ છીએ કે કોઈ પણ સાધનો પણ ચલાવી શકીએ છીએ. હવે જે આ યંત્રો ખરા, અત્યારના આધુનિક અને ટેકનોલોજીના યુગમાં કેટલાય યંત્રોની નવી નવી શોધો થયા કરે છે અને થઈ પણ ગઈ છે. તો આ જે યંત્રો છે એને બે ભાગની અંદર વહેંચવામાં આવે છે. નંબર 1 છે જટિલ યંત્રો અને નંબર 2 છે સાદું યંત્ર. સાદું યંત્ર કોને કહેવાય અને જટિલ યંત્ર કોને કહેવાય? સાદા યંત્રની જો વ્યાખ્યા જોઈએ તો જે સાધન વડે માનવીના રોજબરોજના કાર્યો સરળતાથી અને ઓછી મહેનતે ઝડપથી થઈ શકે તેને સાદું યંત્ર કહેવાય. રોજબરોજના કાર્યો કહેવાય એટલે કે આપણે જે સવારે ઉઠીએ ત્યારથી તો સાંજે સૂઈએ ત્યાં સુધી ખબર જ છે કે આ કાર્ય આપણે ડેઈલી કરવાનું જ છે, એને કહેવાય રોજબરોજના કાર્ય. તો આવા ડેઈલીના જે આપણા કાર્યો છે એ સરળતાથી થાય અને ઓછી મહેનત અને ઝડપથી આપણે એ કાર્ય કરી શકીએ તો તેના માટે જે યંત્ર વપરાય છે એને સાદું યંત્ર કહેવાય. ઉદાહરણ તરીકે પૈંડું, ચીપિયો, સાણસી, ગરગડી. જો પૈંડાની શોધ ન થઈ હતી તો અત્યારે જે આ યંત્રો આપણે વાપરી રહ્યા છીએ, કાર, બાઇક, સાયકલ, આ બધું અત્યારે ચાલી શકતે નહીં. પૈંડાની શોધ ન થઈ હતી તો આ બધા જ યંત્રો નકામા બની જતે. ચીપિયો, ચીપિયો આમ જોવા જઈએ તો છે એકદમ સાદું યંત્ર, બરાબર? એક નાનકડું અમથું યંત્ર, પરંતુ ચીપિયો એક કેટલો ઉપયોગી બને છે. રસોડાના કાર્યમાં ચીપિયો રોટલી બનાવવા માટે ઉપયોગી બને છે. સાણસી, ગરમ વસ્તુને સરળતાથી આપણે ઉચકી શકીએ એટલા માટે સાણસીની શોધ થઈ. ગરગડી, કોઈ પણ કૂવો હોય એમાંથી પાણી કાઢવું છે તો ત્યારે શેનો ઉપયોગ થશે? ગરગડીનો. એ સિવાય જ્યારે મકાનનું ચણતરકામ ચાલતું હોય તો એનો જે સિમેન્ટ છે, રેતી છે, એનો કાચો માલ હોય એની આપલે કરવા માટે જે સાધન ફિટ કરવામાં આવે છે એના પર પણ ગરગડી લગાવેલી હોય છે. આમ સાદું યંત્ર હોય છે એકદમ જ સિમ્પલ, એટલા માટે તેને સાદું યંત્ર કહેવાય છે, પરંતુ એના ઉપયોગ વડે આપણા કાર્યો સહેલા અને સરળ બની જતા હોય છે. આગળ જોઈએ જટિલ યંત્ર. ઘણા બધા સાદા યંત્રો ભેગા મળીને જે યંત્ર બને છે એને આપણે જટિલ યંત્ર કહીએ છીએ. ઘણા બધા સાદા યંત્રો હોય, ધારો કે એક બાઇકની જ વાત કરીએ, એક બાઇકની અંદર કેટલા બધા સાદા યંત્રો વપરાતા હશે, ત્યારે એ બધા જ સાદા યંત્રો ભેગા મળે છે ત્યારે એક બાઇક એટલે કે એક મોટરસાઇકલ બનતું હોય છે. પહેલાં તો બે પૈડા, એની અંદર બ્રેક જોઈએ, એની અંદર એન્જિન જોઈએ, એટલે આવા કેટલાય સાદા યંત્રો ભેગા મળીને જે યંત્ર બનતું હોય છે જેને જટિલ યંત્ર કહેવાય છે. ઉદાહરણ તરીકે ટ્રક, મોટર કાર, પછી મિલો કે કોઈપણ ફેક્ટરીમાં મૂકવામાં આવતા જે મશીનો હોય એ બધા જ જટિલ યંત્રના ઉદાહરણો છે. હવે આપણે જોઈએ, આ ત્રણ તો મુખ્ય હતા, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, યાંત્રિક ઉર્જા. એ સિવાયની કેટલીક ઉર્જા કે જે આપણે રોજબરોજના કાર્યમાં એનું રૂપાંતર કરીને વાપરતા હોય છે, એવી ઉર્જામાં છે વિદ્યુત ઉર્જા, ધ્વનિ ઉર્જા, રાસાયણિક ઉર્જા, પ્રકાશ ઉર્જા વગેરે જેવા ઉર્જાના સ્વરૂપો પણ આપણે જોઈએ. ફટાકડાની અંદર જે ઉર્જા હોય છે એ રાસાયણિક ઉર્જા સ્વરૂપે સંગ્રહાયેલી હોય છે. ફટાકડો જ્યારે તમે એને સળગાવતા નથી ત્યાં સુધી ફટાકડાની અંદર કોઈ પણ જાતની રાસાયણિક પ્રક્રિયા થતી નથી, પરંતુ જેવું આપણે ફટાકડા પાસે જઈએ અને એ ફટાકડાને સળગાવીએ છીએ ત્યારે એની અંદર રહેલું જે રાસાયણિક પદાર્થ છે એની અંદર રાસાયણિક પ્રક્રિયા શરૂ થાય છે અને એના કારણે ફટાકડામાંથી ધ્વનિ ઉર્જા ક્યારેક ઉત્પન્ન થતી હોય છે તો ક્યારેક ક્યારેક પ્રકાશ ઉર્જા ઉત્પન્ન થતી હોય છે. તો આવી રીતે ફટાકડાની અંદર રાસાયણિક ઉર્જા સ્વરૂપે ઉર્જા સંગ્રહાયેલી હોય છે. એ સિવાય જ્યારે આપણે રેડિયો કે ટીવી ચાલુ કરીએ છીએ ત્યારે વિદ્યુત ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થાય છે. આપણે ટીવી કે રેડિયો ચાલુ કરવું છે તો પહેલાં શું કરવું પડે? એનું પ્લગ આપણે સ્વિચ બોર્ડની અંદર નાખવું પડે અને સ્વિચ ચાલુ કરીએ એટલે એમાંથી વિદ્યુત પસાર થશે અને એ વિદ્યુત ઉર્જાનું ત્યાર પછી ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થાય છે અને આપણે રેડિયો કે ટીવીમાંથી નીકળતો અવાજ એટલે કે એનો ધ્વનિ આપણા કાન સુધી આપણે પહોંચે છે અને આપણે એ રેડિયો કે ટીવીનો અવાજ સાંભળી શકીએ છીએ.
જનરેટરની અંદર યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. જનરેટર એટલે આપણને ખબર છે કે જ્યારે આપણી ઘરે પાવર ન હોય કે લાઇટ જતી રહી હોય ત્યારે શું કરવામાં આવે છે? જનરેટર ચાલુ કરવામાં આવે છે અને એ જનરેટર દ્વારા આપણને વિદ્યુત પ્રાપ્ત થાય છે. તો ક્યાંથી એમાંથી વિદ્યુત પ્રાપ્ત થયું? જનરેટર એ એક યંત્ર છે, એટલે કે એની અંદર યાંત્રિક ઉર્જા રહેલી છે અને એ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. પરિણામે આપણે જ્યારે પાવર ન હોય, આપણી ઘરે લાઇટ જતાં, આપણે જનરેટર ચાલુ કરીને સરળતાથી વિદ્યુતના ઉપકરણો ચાલુ કરી શકીએ છીએ. વિદ્યુત ઘંટડી. વિદ્યુત ઘંટડી એટલે કે આપણા ઘરમાં લગાવેલો ડોરબેલ. તો આ વિદ્યુત ઘંટડીની અંદર શું થાય છે કે જ્યારે આપણા ઘરની બહાર મૂકેલી સ્વિચ એને તમે ચાલુ કરો છો, એટલે કે સ્વિચ કોઈ જ્યારે દબાવે છે ત્યારે શું થાય છે? એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને આ વિદ્યુત ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થાય છે અને તરત જ આપણને ઘરમાં બેઠેલા હોય અને ખબર પડે છે કે આપણા દરવાજા પાસે કોઈ અતિથિ આવ્યું છે અને આપણે તરત જ દરવાજો ખોલવા જઈએ છીએ. એટલે કે વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થતું હોય છે. તેથી ડોરબેલની સ્વિચ દબાવવામાં આવે તરત જ શું થાય છે? ઘંટડીમાંથી આપણને અવાજ એટલે કે ધ્વનિ સંભળાય છે. સૌર ઉર્જાના ઉપયોગથી ચાલતા કેટલાક ઉપકરણો વિશે આપણે પરિચિત છીએ, જેમ કે solar water heater, solar cell અને સૂર્ય કુકર. આ બધા જ કેવા છે કે જે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને આ ઉપકરણો ચાલતા હોય છે. સોલર વોટર હીટર એટલે કે પાણી ગરમ કરવાનું સાધન, જે શેના દ્વારા ચાલે છે? સૂર્ય ઉર્જા દ્વારા ચાલે છે. એ સિવાય સૂર્ય કુકર, સૂર્યના તડકામાં જઈને તમે જે કુકર મૂક્યા હોય એટલે શું થાય છે? એના પર રહેલી જે સોલર પ્લેટ હોય એના દ્વારા અંદર મુકાયેલો ખોરાક પાકી જાય છે અને આપણું જમવાનું તૈયાર થઈ જાય છે. આગળ આપણે જોવાની છે કે રાસાયણિક ઉર્જા. પદાર્થમાં થતી રાસાયણિક પ્રક્રિયાઓના કારણે ઉત્પન્ન થતી ઉર્જાને શું કહેવાય છે? રાસાયણિક ઉર્જા. એનું એક ઉદાહરણ આપણે જોઈ ગયા કે ફટાકડાની અંદર રાસાયણિક ઉર્જા સ્વરૂપે ઉર્જા રહેલી હોય છે. એ સિવાય ટોર્ચમાં રહેલા સેલમાં ઉર્જા રાસાયણિક ઉર્જા સ્વરૂપે રહેલી હોય છે. ટોર્ચ એટલે કે અંધારામાં આપણે જ્યારે કશેક જવું હોય તો શું કરીએ છીએ કે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. તો એ ટોર્ચની અંદર પ્રકાશ ઉત્પન્ન થાય છે. એ શેનાથી થાય છે? તો કે એની અંદર સેલ ફિટ કરેલા હોય છે અને એ સેલની અંદર ઉર્જા રાસાયણિક ઉર્જા સ્વરૂપે રહેલી હોય છે અને ટોર્ચ ચાલુ કરતાં જ એ રાસાયણિક ઉર્જાનું શામાં રૂપાંતર થાય છે? પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થાય છે અને એ ટોર્ચમાંથી આપણને તરત જ એ ટોર્ચ ચાલુ કરતાં જ આપણે અંધકારને દૂર કરી શકીએ છીએ અને પ્રકાશ ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલે કે ટોર્ચની અંદર રાસાયણિક ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થતું હોય છે. આ જેટલા પણ રૂપાંતરો આ પાઠમાં ભણવામાં આવે છે, ખાસ યાદ રાખજો કે કયું સાધન કઈ ઉર્જાનું કઈ બીજી ઉર્જામાં રૂપાંતર કરે છે એ ખાસ આ પાઠની અંદર યાદ રાખવાનું રહેશે. ઉર્જાના જે આ વિવિધ રૂપાંતરો છે, ઉર્જાના જે આ વિવિધ સ્વરૂપો છે, આ સ્વરૂપોમાંથી ઉર્જાનું એક એવું પણ સ્વરૂપ છે કે જેને સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે અને એ છે વિદ્યુત ઉર્જા. આ જે વિદ્યુત ઉર્જા છે એને તાર દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ સહેલાઈથી આપણે લઈ જઈ શકીએ છીએ, એટલે કે વિદ્યુત તાર દ્વારા એનું વહન સહેલાઈથી થઈ શકે છે. ઉર્જાનું જ્યારે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે ત્યારે તે ઉર્જાને ઉષ્મા ઉર્જા સ્વરૂપે વ્યય થાય છે. મેં તમને કહ્યું કે આમ એક ઉર્જાનું બીજી ઉર્જાની અંદર રૂપાંતર થતું હોય છે ત્યારે એક એની અંદર ક્રિયા બને છે કે એનો થોડો ઘણો વ્યય થાય છે, એટલે કે બગાડ થાય છે. જેવી રીતે આપણે એક ગ્લાસમાંથી પાણી બીજા ગ્લાસમાં નાખીએ છીએ તો શું થશે કે જો આપણી કોઈ જાતની બેદરકારી રહી હશે તો એ પાણી એક ગ્લાસમાંથી બીજા ગ્લાસમાં ટ્રાન્સફર કરતી વખતે થોડું પાણી નીચે ઢોળાઈ જશે, તો એને શું થયો કહેવાય? પાણીનો વ્યય થયો કહેવાય. સેમ એવી જ રીતે જ્યારે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપની અંદર રૂપાંતર થતું હોય છે ત્યારે થોડી ઘણી ઉર્જાનો એમાંથી વ્યય થાય છે, એટલે કે એનો બગાડ થાય છે. અને આ વ્યય કયા સ્વરૂપે જોવા મળે છે? ઉષ્મા ઉર્જા સ્વરૂપે. એનું સામાન્ય ઉદાહરણ જોઈએ કે વ્યય કેવી રીતે થયો કહેવાય. આપણે ત્યાં રાત્રિના સમયે જ્યારે અંધારું થઈ જતો હોય છે, સૂર્ય આથમી જતો હોય છે, ત્યારે આપણી ઘરે આપણે ટ્યુબલાઇટ અથવા તો બલ્બ ચાલુ કરીએ છીએ. એ બલ્બને થોડીક વખત તમે ચાલુ રાખો અને ત્યાર પછી એ બલ્બની સ્વિચ બંધ કરો અને એ બલ્બને તમે અડશો તો એ બલ્બ તમને કેવો લાગશે? ગરમ લાગશે. સેમ એવી જ રીતે થોડીક વખત સુધી આપણે પંખો ચાલુ રાખ્યો અને ત્યાર પછી પંખાની સ્વિચ બંધ કરીને પંખો બંધ થાય એટલે એ પંખાને હાથ અડાવો તો એ પંખો પણ તમને ગરમ લાગશે. તો કેમ આ બધા જ પદાર્થો ગરમ થાય છે? તો કે કેમ ગરમ થાય છે? તો એનું મુખ્ય કારણ છે કે એની અંદર જ્યારે ઉર્જા રૂપાંતર થાય છે ત્યારે ઉષ્મા ઉર્જા સ્વરૂપે ઉર્જાનો વ્યય થાય છે. પરિણામે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુઓ કે જે ચાલે છે અથવા તો કોઈ પણ ઉર્જાનું રૂપાંતર થતું હોય છે એ દરેક સાધનો આપણને ગરમ લાગે છે, કારણ કે એની અંદરથી ઉષ્મા ઉર્જા પણ ઉત્પન્ન થતી હોય છે. આ જે ઉર્જાના રૂપાંતરો થાય છે એ ઉર્જા સંરક્ષણના નિયમને આધારિત થાય છે. જ્યારે ઉર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલાતી હોય ત્યારે ઉર્જાનો જે કુલ જથ્થો હોય છે એ અચળ રહે છે, એટલે કે એની અંદર વધઘટ થતી નથી. એટલે કે ઉર્જાને પેદા કરી શકાતી નથી કે તેનો નાશ પણ કરી શકાતો નથી. આમ ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ ઉર્જાનું માત્ર સ્વરૂપ જ બદલી શકાય છે.
એટલે કે ઉર્જા એક એવી વસ્તુ છે કે જેને ક્યારેય આપણે નવી ઉત્પન્ન નથી કરી શકતા કે એનો આપણે નાશ પણ નથી કરી શકતા. માત્ર ને માત્ર શું થાય છે કે એ ઉર્જાનું સ્વરૂપ જ બદલાય છે. ધારો કે વિદ્યુત ઉર્જા હતી, એનું આપણે વિવિધ ઉર્જામાં રૂપાંતર કર્યું. ઉદાહરણ તરીકે પંખો ચાલુ કર્યો તો યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થયું. એનાથી બલ્બ આપણે ચાલુ કર્યો તો એનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થયું. રેડિયો ચાલુ કર્યું તો એની ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થયું. આમ એનો જથ્થો અચળ રહે છે, એટલે કે એનો જથ્થો વધઘટ થતો નથી, એનું પ્રમાણ વધઘટ થતું નથી, માત્ર ને માત્ર એનું સ્વરૂપ જ બદલી શકાય છે. ઉદાહરણ આપેલું છે કે સૂર્યમાંથી જ્યારે સૌર ઉર્જા પૃથ્વી પર આવે છે અને એનું રાસાયણિક ઉર્જા સ્વરૂપે તેનું રૂપાંતર કરીને વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે છે. વનસ્પતિ જે છે એ સૂર્યમાંથી જ પોતાનો ખોરાક બનાવે છે. તો જ્યારે સૌર ઉર્જા પૃથ્વી પર આવે છે ત્યારે શું થાય છે કે સૂર્યના સીધા કિરણો વનસ્પતિ પર પડે છે, ત્યારે એ સૌર ઉર્જાનું વનસ્પતિ દ્વારા રાસાયણિક ઉર્જાની અંદર રૂપાંતર થાય છે અને એ પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ પેમ્પલેટની અંદર મેં તમને અભ્યાસના થોડાક સવાલ જવાબ આપેલા છે. તો આ અભ્યાસના સવાલ જવાબ તમારે તમારી વિજ્ઞાનની નોટમાં ઉતારવાના રહેશે અને સ્વાધ્યાયના સવાલ તમારે જાતે આ પાઠમાંથી શોધીને લખવાના રહેશે.